Welcome back. એક મહત્વપૂર્ણ સમાચાર, અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ છોડ્યા બાદ હવે તેનું ધારાસભ્ય પદ રદ કરવા વિશે.
નિર્ણય લીધો છે અને નક્કી કર્યું છે કે જે એમને કોંગ્રેસ પક્ષના નિશાન ઉપર ચૂંટાયા છે અને કોંગ્રેસની અંદર એમણે કામ નથી કર્યું અને એમને કોંગ્રેસના સભ્ય પદમાંથી એમણે રાજીનામું પણ આપ્યું છે, એટલે એમનું સભ્ય પદ ધારાસભ્ય તરીકેનું રદ થાય એ માટે આજે અમારા સાથી સદસ્ય ધારાસભ્ય બળદેવજી ઠાકોરની અમે સાથે આજે અમે અહીંયા વિધાનસભાના સચિવશ્રીના ત્યાં અપીલ દાખલ કરી છે અને અપીલ દાખલ કરી છે અને એના પછી અધ્યક્ષશ્રી પાસે જશે અને અધ્યક્ષશ્રી જે નિર્ણય લે એનો નિર્ણય આખરી ગણાશે.
અલ્પેશના બીજા બે સાથીદારો છે, એ અંગે કોઈ કાર્યવાહી કરાશે કે કારણ કે તેને?
અલ્પેશના બે જે સાથીઓ છે એ કોંગ્રેસ પક્ષની અંદર છે અને એમને કોંગ્રેસ પક્ષનો જે સભ્યપદ એમનો ચાલુ છે, એમને કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું નથી આપ્યું, એટલે એમનું સભ્યપદ રદ કરવાનું કે સસ્પેન્શન કરવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
અલ્પેશ ઠાકોરનું સસ્પેન્શન રદ કરવા માટે તમે આગળ શું કાર્યવાહી, ક્યાં ક્યાં સુધીની કાર્યવાહી થશે?
આમાં આખરી નિર્ણય અમારે લેવલે જે અમારી કામગીરી હોય છે, પક્ષના નેતા તરીકે, દંડક તરીકે એમણે જે પ્રવૃત્તિ કરી અને કોંગ્રેસ પક્ષમાંથી જે એમણે રાજીનામું આપ્યું છે, એને જે એમણે સીડી એની સાથે પ્રેસ કટિંગ એની સાથે એને જે પ્રૂફ છે અમે અમારા અધ્યક્ષશ્રીને અમે સાથે એમણે વિધાનસભાના અધ્યક્ષશ્રીને આપ્યું છે.
અલ્પેશ ઠાકોરનું સભ્યપદ રદ કરવા માટે કોંગ્રેસ હવે સક્રિય બની. આપને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરે સોશિયલ મીડિયા પર એક લેટર જાહેર કરી અને રાજીનામું આપ્યું હતું કોંગ્રેસમાંથી, ત્યારે કોંગ્રેસ પર ખૂબ જ આક્ષેપો કર્યા હતા અને આ જ તમામ સણસણતા આક્ષેપોના જવાબ રૂપે કોંગ્રેસ હવે સક્રિય બની છે અને અલ્પેશ ઠાકોર કે જેણે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું પરંતુ ધારાસભ્ય પદ પરથી રાજીનામું નહોતું આપ્યું, તેનું ધારાસભ્ય પદ રદ કરવા માટે એક્શન મોડમાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો કે જે અરજી આપવામાં આવી છે ડિસ્ક્વોલિફિકેશન માટે, આ અરજી આપવામાં આવી છે અલ્પેશ ઠાકોરનું સભ્યપદ રદ કરવા માટે. હવે કોંગ્રેસ સમિતિ સક્રિય બની છે. અલ્પેશ ઠાકોર સામે કાર્યવાહી કરવા માટે કોંગ્રેસે નિર્ણય લીધો છે અને તમામ કાયદાકીય કાર્યવાહીથી અલ્પેશ ઠાકોર સામે કાર્યવાહી કરવામાં આવશે. અલ્પેશ ઠાકોરનું સભ્યપદ રદ કરવામાં આવશે. કોંગ્રેસ હવે સક્રિય બની ચૂકી છે. અલ્પેશ ઠાકોર સામે કડક કાર્યવાહી કોંગ્રેસ કરશે, કારણ કે કોંગ્રેસ પર જે પ્રમાણેના આક્ષેપ લગાવ્યા હતા અલ્પેશ ઠાકોરે, તેને લઈ હવે કોંગ્રેસ સક્રિય બની છે.
કોંગ્રેસના ધારાસભ્ય બળદેવજી ઠાકોર પણ ત્યાં ઉપસ્થિત છે અને હવે તેઓ અધ્યક્ષને પણ આ સભ્યપદ રદ કરવા માટેની અરજી આપશે. અલ્પેશ ઠાકોરનું ધારાસભ્ય પદ રદ થાય તે માટે આ અરજી આપવામાં આવશે અને તમામ કાયદાકીય કાર્યવાહી હવે કોંગ્રેસ કરવા માટે તૈયાર છે, કારણ કે અલ્પેશ ઠાકોરે જ્યારે રાજીનામું આપ્યું ત્યારે કોંગ્રેસ પર આક્ષેપ લગાવ્યા હતા, ટિકિટો પૈસા આપીને કોંગ્રેસ ખરીદે છે તે પ્રકારના પણ આક્ષેપ લગાવ્યા હતા.
ઠાકોર જોડાયા છે. બળદેવજીભાઈ, શું કાર્યવાહી અલ્પેશ ઠાકોર સામે કરવામાં આવશે અને કેવી રીતે?
અલ્પેશ ઠાકોર ઉપર કોંગ્રેસના મારા મોવડી મંડળે નક્કી કર્યું છે કે એમને કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે, હવે કોંગ્રેસમાં છે નહીં. અને લોકસભાની ચૂંટણીની અંદર બનાસકાંઠા અને ઊંઝામાં એમને જે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોના વિરુદ્ધમાં જે પ્રચાર અને એના વિરુદ્ધમાં જે કામગીરી કરી છે એના અનુસંધાને કોંગ્રેસ પાર્ટીના સભ્યપદથી સસ્પેન્ડ કરવા માટેની જે મોવડી મંડળે જે નિર્ણય કર્યો છે એની એપ્લિકેશન આજે અમે અમારા અધ્યક્ષશ્રીની ઓફિસમાં અમે આપી છે. આજે
બળદેવજીભાઈ, આ એપ્લિકેશન આપી છે, એ એપ્લિકેશનમાં કયા મુદ્દાઓને ટાંકવામાં આવ્યા છે?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં જ્યારે કોઈ પણ ધારાસભ્ય ચૂંટાતો હોય છે એટલે પાર્ટીના અંડરમાં રહીને એને કામગીરી કરવાની આવતી હોય છે. એમને પોતે જ કોંગ્રેસના તમામે તમામ પદ ઉપરથી એમને રાજીનામું આપી દીધું, એટલે માણસ કોંગ્રેસમાં જ નથી અને સભ્યપદ ચાલુ છે. જ્યારે સભ્યપદ ચાલુ હોય છે ત્યારે એ સભ્યપદ કઈ રીતે રદ થાય એની બહુ ઊંડાણપૂર્વક ચર્ચા કરી અને એના નિયમ પ્રમાણે જ્યારે અધ્યક્ષને મેં એપ્લિકેશન કરી છે ત્યારે એ નિર્ણય હવે અધ્યક્ષશ્રીએ કરવાનો છે.
પણ આ જે મુદ્દા છે એ મુદ્દાઓમાં કયા કયા મુદ્દા સાંકળવામાં આવ્યા છે? ખાસ કરીને ટેકનિકલ મુદ્દો છે, કારણ કે ધારાસભ્ય પદ છે, એમને કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. હવે પાર્ટીએ જે રજૂઆત આપી છે, એપ્લિકેશન આપી છે, એમાં શું છે?
એમાં કોંગ્રેસના ઉમેદવારના વિરોધમાં તમામે તમામ પ્રકારના જે એમને પ્રચાર કર્યો છે, પ્રસાર કર્યો છે, એની સીડી આપી છે, એના તમામે તમામ કોંગ્રેસ વિરુદ્ધના જે ઉમેદવારોને હરાવવા માટેના જે પ્રયત્નો કર્યા છે એના તમામે તમામ પુરાવા આપ્યા છે. અને કોઈ પણ માણસ ભારતીય જનતા પાર્ટી હોય કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ હોય, કોઈ પાર્ટીમાંથી જ્યારે ચૂંટાયો હોય અને પાર્ટીની વિરુદ્ધની જ્યારે કામગીરી કરવાની આવતી હોય છે ત્યારે અધ્યક્ષે નિર્ણય કરવાનો આવતો હોય છે. અને એ નિર્ણય કરવા માટે કાયદાની ભાષામાં કે કાયદાની અંદર રહી અને શું કરવાનું છે એ તમામે તમામ પ્રકારના પુરાવાઓ સાથે હવે માનનીય અધ્યક્ષશ્રીને આજે એપ્લિકેશન આપી છે.
તમને આશા છે કે અધ્યક્ષ અલ્પેશ ઠાકોરને સસ્પેન્ડ કરશે?
અધ્યક્ષ એના નિયમોથી એમને વર્તવાનું હોય છે, નિયમમાં આવતું હશે તો એમને કરવા જ પડે, એમાં કોઈ પણ શંકા સ્થાન હોઈ શકે નહીં. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, કાયદો બધાના માટે સરખો હોય છે અને કદાચ અમને ન્યાય નહીં મળે તો હાઈકોર્ટ પણ, નામદાર હાઈકોર્ટમાં પણ અમારી જવાની તૈયારી હોઈ શકે.
આભાર. ચોક્કસ એવું કહી શકાય કે અલ્પેશ ઠાકોરને સસ્પેન્ડ કરવા માટે હવે કોંગ્રેસ સક્રિય છે અને કોંગ્રેસે પ્રથમ દાવ અધ્યક્ષના પાલામાં નાખ્યો છે. વિધાનસભાના જે નિયમો છે એ નિયમને ટાંકીને હવે અલ્પેશ ઠાકોરને સસ્પેન્ડ કરવો જોઈએ તેવી માંગણી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન રમેશ ઓડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
તો વિધાનસભાના સચિવને કોંગ્રેસ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. બળદેવજી ઠાકોર હતા, તેમણે પણ કહ્યું કે તમામ જે મુદ્દાઓ છે કે જે મુદ્દાઓથી અલ્પેશ ઠાકોરને સભ્યપદ રદ કરી શકાય તે મુદ્દાઓને લગતી અરજી તેઓએ વિધાનસભાના સચિવને કરી છે અને હવે તેઓ જે કાર્યવાહી કરશે તે જોવાનું રહેશે અને જો તેમના તરફથી યોગ્ય કાર્યવાહી ન થાય તો તેઓ હાઈકોર્ટ સુધી જશે તેવી પણ તેઓએ વાત કરી છે. આપને જણાવી દઈએ કે અલ્પેશ ઠાકોરે કોંગ્રેસના તમામ પદ પરથી રાજીનામું આપ્યું છે અને 2017 ઓક્ટોબરમાં તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા અને એપ્રિલ 2019માં તેઓએ કોંગ્રેસ જ્યારે છોડી ત્યારે આક્ષેપ કોંગ્રેસ પર કર્યા હતા, વિશ્વાસઘાતનો આક્ષેપ પણ કર્યો હતો અને આ તમામ આક્ષેપોને લઈ હવે કોંગ્રેસ પણ લડી લેવાના મૂડમાં આવી છે અને અલ્પેશ ઠાકોરનું સભ્યપદ રદ કરવા માટે તમામ કાયદાકીય મુદ્દાઓ સાથે વિધાનસભાના સચિવને અરજી કરવામાં આવી છે. અલ્પેશ ઠાકોરે પદ પરથી રાજીનામું નથી આપ્યું, ધારાસભ્ય પદ પરથી, પરંતુ કોંગ્રેસ પાર્ટી પર ખૂબ જ ગંભીર આક્ષેપો લગાવી અને તેઓએ પત્ર લખી અને રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસ સક્રિય થઈ હતી તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા. તે વચ્ચે જ લોકસભાની ચૂંટણી આવી અને તમામ પ્રચારો જ્યારે પક્ષોએ શરૂ કર્યા ત્યારબાદ હવે વિધાનસભાના સચિવને તેઓએ અરજી કરી છે અને લોકસભા ચૂંટણી પૂર્ણ થયા, મતદાન પૂર્ણ થયું છે અને હવે કોંગ્રેસ સક્રિય બની છે અલ્પેશ ઠાકોર વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે. કોંગ્રેસે હવે નિર્ણય લીધો છે, અલ્પેશ ઠાકોર સામે તમામ કાયદાકીય કાર્યવાહી કરશે. તો આપને જણાવી દઈએ કે કોંગ્રેસે આજે અલ્પેશ ઠાકોરનું સભ્યપદ રદ કરવા માટે અરજી કરી છે. વિધાનસભાના સચિવને અરજી કરવામાં આવી છે. વિધાનસભાના સચિવ આગળ શું કાર્યવાહી કરશે તે જોવું રહેશે.